નમસ્કાર મિત્રો તો હું તો આજે આપણે જે વાત કરવાના છે ઓકે કહેવાય કે આપણા ઈન્ડિયામાં આપણા ભારતમાં આજે સિત્તેર થી એસી ટકા લોકોને જે તકલીફ છે જેને કહેવાય હરસ મસાની બરાબર તો એમાં આપણા જે મિત્રો છે એમને એક સરસ ઉત્તમ પરિણામ મળી આવ્યું છે આપણી પ્રોડક્ટનો યુઝ કર્યા પછી તો શું એમને તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એમની સાથે જ વાતચીત કરીશું તો શું નામ સાહેબ તમારું

આશરે પંદર દિવસથી આ છે મને લગભગ આશરે એસી ટકા જેવું રિઝલ્ટ મળેલ છે બરાબર એટલે આ બોટલ તમારે પંદર દિવસથી ચાલુ પંદર દિવસથી પંદર દિવસ પેલા જે તમે તકલીફ કીધી જેમ કે પરવું આવતું હતું બરાબર પરુ આવે એટલે કેવું આમ બ્લડિંગ જેવું થાય બ્લડિંગ જેવું થતું પરુ આવતું ઓકે બ્લડિંગ જેવું થતું તો દુખાવો રહેતો દુખાવો રહેતો બળતરા થતી ઓકે હું પેન્ટ પણ સુધા નતો પહેરી શકતો હું લુંગી અને નાઇટી પહેરી બધું પહેરી પડતો આજે તમે જોઈ શકો છો કે હું પેન્ટ પહેરી અને ગુલાબસી સાથે બેસી શકું છું બરાબર તો એમને જે તકલીફ હતી હરસમસામાં કે પહેલા લુંગી પહેરી પડતા હતા પેન્ટ એ નતો પહેરાતું બરાબર અને છેલ્લા જે એમને કીધું કે છેલ્લા પાંચ વર્ષ એ તકલીફ હતી હરસ મજાની જેને સાહેબ તકલીફ હોય ને એને જ ખબર પડે કે આ વસ્તુ શું છે બરાબર બળતરા એવી થાય પરવું આવે બરાબર લુંગી પેરિંગ કરવું પડે હવે કરવું તો કરવું શું તો છેલ્લે એમના પાસે એક ઓપ્શન હતો ઓપરેશનનો બરાબર એમાં આપણી આ જે બોટલ છે ફાઇલ કે આ તમે જોઈ શકો સ્પેશિયલ હરસ મસા ભગંદર માટે છે બરાબર એનો એમને ઉપયોગ કરે આજે કેટલા દિવસ છે પંદર દિવસ પંદર દિવસ પંદર દિવસની અંદર જે પ્રોબ્લેમ હતો કે ભાઈ પેન્ટ પહેરાતું નતું આજે પેન્ટ પહેરીને બેઠા છે આ સાહેબ વસ્તુનું રિઝલ્ટ છે ઓકે હવે અત્યારે તમને કેવું પ્રોપર ખુબ સરસ શાંતિ બરાબર એવું કોઈ દુખાવો નહીં કોઈ બળતરા નહીં બરાબર એસી ટકા એમને ફેર પડી ગયો આપણે સો ટકા ના કહી શકીએ પણ પંદર દિવસમાં એમને એસી ટકા નો ફેર પડી ગયો આ બોડલ તમને કોને આપી હતી મને મારા મિત્ર ગુલાબસિંહ તમારો ગુલાબસિંહ મોબાઈલ નંબર મારો મોબાઈલ નંબર નેવ નવ છન્નું બાણું દસ નેવું નેવ નવ છન્નું બાણું ત્રણ દસ આપડા ગુલાબસિંહ નો મોબાઈલ નંબર છે આ તમે તાલુકો કયો કીધું હરી તાલુકો હારી તાલુકો હરી જિલ્લો પાટણ એમાં તમારે આ જે ફાઇલ સ્કેલ છે એની વધારે માહિતી જોવે તો તમે ગુલાબસિંહ નો કોન્ટેક્ટ કરી શકો તમારો સાહેબ મોબાઈલ નંબર

બરાબર જે હરસ મસાની જે સાહેબે વાત કરી કે ભાઈ બાથ આપણે બાથરૂમમાં જઈએ તો તકલીફ પણ વધારે પડે તો આવી ઘણી બધી પ્રોબ્લેમ જે હોય છે તો ખાસ તમે કોન્ટેક કરો પાટણની અંદર હોય તો આપણા ગુલાબસિંહનો આપણા મિત્રનો પણ તમે પૂછી શકો મારો પણ મોબાઈલ નંબર તમને નીચે દેખાતો હશે ઓકે તો વિડીયોને પહેલીવાર જોતા હોય તો લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને આપણી આ જે ફાઇલ્સ કેર છે એનો ખાસ ઉપયોગ કરો બરાબર આ તમે કઈ રીતે લીધી હતી

પોતે લે છે પંદર દિવસથી અને પંદર દિવસથી અમને એસી ટકાનો ફેર પડી ગયો હવે આ તમને બોર્ડર પૂરી પૂરી કરશો બરાબર તો જે પણ લોકોને પાઇસની તકલીફ છે હરસ મસાગર જે પણ લોકોને તકલીફ છે એસિડિટી વધારે રહેતી હોય પેટ પ્રોપર સાફ ન થતું હોય તો ખાસ અમારો કોન્ટેક કરો વસ્તુને પ્રોપર રીતે સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી બાકી હું તમને એટલું કહું જેમને પણ આ તકલીફ છે પાઇસની એમને એકસો દસ ટકા રિઝલ્ટ આવશે આવશે ને આવશે સો નહીં પણ એકસો દસ ટકા રિઝલ્ટ આવશે પણ સિસ્ટમથી પ્રોપર રીતે એને વાપરવી પડે ઓકે તો ફરી એકવાર જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો બિલકુલ ભૂલતા નહીં ઓકે થેન્ક યુ